દાઠા ગામ વાડી વિસ્તારમાંથી ગાંજાના 664 છોડ સાથે પ્રૌઢ વ્યક્તિને ઝડપાયો. પ્રાપ્ત થતી વિગતો અનુસાર મહુવા પોલીસને બાતમી મળેલ કે દાઠા ગામની વાડી વિસ્તારમાં આવેલ વાડીમાં ગાંજાના છોડનું વાવેતર કરવામાં આવ્યું છે. બાતમીના આધારે રેડ કરતા 664 જેટલા ગાંજાના છોડ કિંમત રૂપિયા 21,25,000 મળી આવતા એક પ્રૌઢની ઝડપી લઈ મહુવા પોલીસે એનડીપીએસની જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Story report by Anil Gohil, Bhavnagar.
Doctor Harshad Patel સાહેબની માર્ગદર્શન અને સૂચના હેઠળ ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા ડ્રગ્સ વિરુદ્ધ એક જે લડાઈ ચાલે છે એની કામગીરી હેઠળ મહુવા પોલીસ વિભાગના દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા બગડાના કોઠાની વાડી વિસ્તારમાં દાઠા ગામમાં આજે એક ગાંજાના મોટો જથ્થો પકડવામાં આવ્યો છે અને આમાં કુલ અમારે 664 નંગ ગાંજાના છોડ એની ગેરકાયદેસર વાવણી કરી હતી એ ઝડપવામાં આવ્યું છે, જેનું કુલ વજન થાય છે 425 કિલો અને 180 ગ્રામ, જેની કુલ કિંમત 21,25,900 રૂપિયા થાય છે. અને એની સાથે એક આરોપી જેનું નામ છે વનુબા ઉર્ફે વનરાજસિંહ બચ્ચુબા સરવૈયા, એની ધરપકડ કરવામાં આવી છે અને આગળ એનડીપીએસ એક્ટ હેઠળ જે એનડીપીએસ એક્ટની કલમ 8B, 8C, 20A, 20(2)(c) મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.